હાલો.
હાલો ભાઈ, ગોંડલ.
હા, હે
શારદા ગોંડલ.
હા, હે
પૈસા હપ્તે
હું થયું?
પૈસા એ કે છે હું અત્યારે વીસ હજાર દઉં અને હે
અવાજ તમારો કપાય.
દસ દસ ના હપ્તા કરી.
ઉભા રહ્યો, બહાર જજો, ચાલુ રહો. હાલો,
હા હા, પૈસા બારામાં માની ગયા છે એમ
હું થયું?
હિતેશભાઈ.
હા,
હા, એ કે હું આપી દઈશ કે વીસ વીસ હજાર કરીને કે.
આપી દઈશ એવું કીધું.
હા
હા, તમારું નામ શું કીધું?
હા, શારદાબેન.
શારદાબેન, આપણે ગોંડલ થી.
હા, ગોંડલથી.
હા, એટલે આપણે ઓલા એક લાખ રૂપિયા ઓલા પટેલ લીધા હતા હિતેશભાઈ, એને
હા હા હા, એ
એનો ફોન આવ્યો તો રૂબરૂ આવ્યા હતા?
એ રૂબરૂ આવ્યા હતા.
કોણ કોણ આવ્યું હતું?
હા, એ બે ત્રણ જણા આવ્યા હતા.
હા
એટલે કે હું આપી જઈશ કે તમે આ વીડિયો કાઢી નાખો એમ.
હા,
હા હા
આપવાનું એટલે અત્યારે નક્કી થઈ ગયું?
હા, નક્કી થઈ ગયું કે હું સાંજે આપી જાઉં છું હોત એમ. કોઈ હા હા
હાજી, આપી જાઉં એમ. હા, બરાબર.
હા, તમારો આભાર ભાઈ.
એ મેં તમને કીધું નહીં ભાઈ, હવે આ તો બધું આવું હોય, આમાં શું છે
હા હા
કે માણસની નીતિ થોડી ખરાબ થઈ જાય એટલે એવું કરે, પણ બને ત્યાં સુધી.
હા હા, એમ જ હતું.
હા, પછી તમારે કોઈ આગેવાનો હતા ત્યાં?
ન્યા આગેવાન દોસ્તાર હતા ભાઈ, બીજું તો કોણ હોય.
એમ નહીં, તમારે આવડા લોકો કેવા આવ્યા ત્યારે બીજા અહીંયા આગેવાનો હતા કોઈ?
હા હા, એના દાદાના દોસ્તાર હતા ને એ હતા.
હા,
હા
બરાબર.
હા
સારું, આપણે એક લાખ રૂપિયા કબૂલી લીધો,
હા
આપી દે હું એવું કીધું.
હા, એમ કીધું. અને અત્યારે હું આપી જાઉં છું વીસ હજાર એમ.
ઠીક ઠીક, હપ્તા કરીને આપી દે.
હા, હપ્તા કરીને આપી દઈશ કે.
સારું સારું, કાંઈ વાંધો નહીં. એટલે એ તો તમારે ગરીબ માણસ રડી ગયું ને, બીજું હું.
હા, ગરીબ માણસ લડી ગયું ભાઈ, તમારો આભાર.
હવે આમાં તો મારી અમારે કાંઈ આભાર ન, એ તો ઉપર વાળો છે બધાયનો. આ બધું એવું છે, તઈને આડો ડુંગર હોય, ઘડી પલકી સુજે નહીં કરે કલકી બાત.
હા
આ તો જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે હોય બાત.
હા હા હા, સાચી વાત તમારી ભાઈ.
એટલે જીવન છે ને એની અંદર ચડ ઉતર આવ્યા કરે, પણ માનવતા માણસની હોય, એની માનવતા એ સારો માણસ કે એ અત્યારે તમને કબૂલી લીધું ને એવું બધું થયું, નકર તો એને પેલા તો હું આ ના કરી હતી ને એવું બધું કરતા હતા, હું ઓળખતો નથી.
હા હા હા, એમ કેતો હતો. બે વર્ષ થઈ ગયા એમ તો.
હા હા,
એવું.
કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે ઈ ઓકે થઈ ગયું ને. બીજું હું હવે હતા તમારા છોકરાનું વહુ એ હતા રંજનબેન, શું નામ છે?
હા રંજુબેન.
હા, રંજ તમારા છોકરાનું વહુ.
હા હા રંજનબેન.
હા, રંજનબેન ક્યાં છે?
હા રહ્યા.
આપો જી એમને.
હાલો મનસુખભાઈ,
મજામાં?
મજામાં હો.
સારું. કબૂલી લીધા એમ ને પૈસા?
આ ભૂલી તો લીધા, પણ અમારી નૈથાની વાતો કરે છે એનું અમારે શું કરવું હવે? માણા
બેન એવું થોડું થાય. એવું આમાં જો એક તમને કહી દઉં, રોડે હાલો ને એટલે એક્સિડન્ટ થવાની બીક રહે, પછી હારા નરા માણસ તમારી હારી નરી વાતો કરે, એવું આ જગતનો દસ્તુર છે.
હા
એ તો વાત છે, એટલે કીધું આ તો
આ દુનિયાનો દસ્તુર છે કે તમે કાળજા કાપીને દઈ ગયો ને તો એ આ દુનિયા તમારે સ્વીકારે એવું નથી. એટલે એમાં આ જગતના જસ માટે નહીં દોડવાનું કે અમારી કોઈ હારી વાત કરે, કેમ કે કોઈ આ દુનિયામાં હારું છે ને ઈ બોલવું સજ્જન માણસની રીત છે, દુર્ગણ બોલવાની હરામી માણસની રીત છે.
વિડીયો તો નહીં નીકળે ને મનસુખભાઈ?
ના, વિડીયો નો નીકળે બેન. વિડીયો કાઢવા માટે તમારે કાઢી નાખો વિડીયો.
આ બધા ફોટા જોવે છે ને એટલે બોલે છે અમને એમ, બીજું તમને કઈ વાંધો નથી.
બેન જો હવે ફોટામાં એમાં એવું થાય કે એવું તો બધું થાય, પણ આજે જો આટલા તમે ત્રણ હે
આવું થવા ગયું એમ માણસ કે ને આખું ફેમસ થવા ગયું એમ માણા વાતો કરવા વાળા કરે છે, એટલે એમને બીજો વાત તમારો આધાર એટલે એમ
એવું થાય, એવું એવું તો થાય. આજે એક લાખ રૂપિયા તમે ત્રણ વર્ષથી મતતા તને નહોતો દેતો, એને અત્યારે સામેથી કબૂલી લીધા ને.
કબૂલી લીધા.
હે હા, તો હજી તો એ બધું એમાં એમ થાય, એમાં એના માટે થઈને આપણે કોઈ ઓલી વસ્તુ થોડી છે.
હા
અને તમે કાઢી નાખો.
મારા વિડીયો નથી સાંભળતા, ફોટા જ ખાલી જોઈને બોલે છે એમ.
હે
વિડીયો સાંભળે તો એને ખબર પડે ને.
ઈ બેન એવું તો થાય, થોડુંક કઉ છું.
હા વાંધો નહીં, ભલે તમારો આભાર.
હા
બીજું હું અમને દેવડાવ્યા પૈસા.
હા, કેમ કે એવું થોડુંક થાય, કેમ કે આ જગત છે એમાં એવું હારા નરી વાતો તો કરે. તમે ડિલીટ કરાવી નાખો ને વિડીયો તોય કાંઈ હારી વાતો નહીં કરે.
હમ
આ રોડ માથે નીકળ્યા ને બેની બધીની ટીકાવું થઈ છે.
હમ
હા, એવું જસ માટે નહીં દોડવાનું, કેમ કે અમે આવું કરી છે તોય ગાયરું દેનારા દઈએ છે, એનો મતલબ શું થયો?
હમ
હા, કેમ કે અમે તમારી હાટું છે, મારી મારે કાંઈ લેવા દેવા નથી.
હમ
તમે પૈસા તમારા, બધું તમારું, મારે શું પ્રોબ્લેમ મારે છે નો ભાઈ?
હમ
તો તમારી હાટું થઈને મેં એની હાટું ચક્કર કરી, શું કર્યું?
હમ
તમે ઈ ભાઈ હારે હું બોલ્યો ઈ જોઈ લ્યો, હિતેશભાઈ હારે મેં ચર્ચા કરી ઈ જોઉં.
હા એ સાંભળ્યું અમે.
હા, તો પછી હવે તો અમારે શું, હવે અમારે તો તો અમારે બાયડી છોકરા પરિવાર બધું લઈને બેઠા છે, કઈ હું ફકડ થોડો છું
હમ
કે પણ તમારું સારું થતું હોય તો બે શબ્દ કોઈની હારે બોલવા ઈ માણસનો અધિકાર છે, બોલવું જોઈએ.
હમ
અને એમાં કે હારા નરી વાતું કરે, આ જગત છે, હારા નરી વાતું કરશે. તમે કાંઈ નહીં કરો તોય ભૂંડા કહેવા વાળા ભૂંડા જ કે, કાંઈ તમને હારા નહીં કે.
હમ
કદાચ ભગવા પહેરી લ્યો ને તો એને કાયર ગણશે.
હમ
રૂપિયા વાપરશે ને તો કે ક્યાંક હરામ ના આવ્યા છે, નહીં વાપરો તો શીકણી નો કહે, અને વાપરશે તો કે કોકનું પડાવી લીધું લાગે છે. જો ભક્તિની વાતો કરશે તો હમણાં બગલો થઈ ગયો, હમણાં કંઈક ભગતની પૂંછડી થઈ લાગે. અને કાંઈ નહીં બોલ્યો તો એમ કે હવે એને શું બોલ્યા જેવું છે બોલે.
હમ
કેમ કે આ જગત છે ને એને દસ મોઢા છે, ક્યાં મોઢાથી વાતો કરે નક્કી ન હોય.
સમજી ગયા? કેમ કે આને સારું લાગે એવું બોલે. એટલે તમે એવું કાંઈ માનો કે ભાઈ અમે આવું કરી તમારી વાત ન કરે, આવું કરી તમે આવું ન બોલે, તો એ હાવ ખોટું હો.
હમ.
હા, કેમ એવું છે. એટલે એમાં તો દીવાન નહીં, થોડાક દિવસ એવું થાય, પણ કાંઈ ડરવાની જરૂર નથી હો.
હમ, વાંધો નહીં, હાલો.
હા, એટલે એ કાંઈ ટેન્શન નહીં લેવાનું, એવું વાતું થાય પણ એનાથી આપણે આપણી મક્કમતા નહીં મૂકવાની, આપણે આપણી સ્ટાન્ડર્ડતા નહીં મૂકવાની.
હા હા.
અને કાંઈ તકલીફ પડે, બીજું કાંઈ અમારે જેવું કાંઈ રાશન કીટની જરૂર પડે, કાંઈ તકલીફ થાય તો અમને કહેજો, અમે અમારાથી પોગી તમને મદદ કરશું હો.
હા, વાંધો નહીં.
હા, બીજું કાંઈ ટેન્શન ન લેતા, ભલે.
હા, વાંધો નહીં, હાલો.